નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 31 ઓક્ટોબર 2025ને શુક્રવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ અત્યંત લાભદાયી નીવડશે. તમે કોઈની સાથે વધુ વ્યવહાર પસંદ નહીં કરો, જેના કારણે અનેક પરેશાનીઓથી બચી જશો. સામાજિક ક્ષેત્રે પણ તમારા યોગદાનની પ્રશંસા થશે. પરિવારમાં સાંજનો સમય થોડો તણાવપૂર્વક છતાં સુખદ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારું મન અને અણાઈની સ્થિતિમાં રહેશે. દરેક પળે પરિવર્તન થવાની દિનચર્યામાં વિલંબ થશે. દિવસની શરૂઆતમાં પ્રત્યેક કાર્ય સમજી વિચારીને કરો. આજે નવું કોઈ કામ કાર્ય કરવા માટે દિવસ ઉચિત નથી. આજે કરવામાં આવેલા મોટા ભાગના કામ અધૂરા રહેશે. માનસિક સ્થિતિના કારણે સ્વાસ્થ્ય પણ નરમ રહેશે. આજનો દિવસ સુખમય પસાર થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ ઘર અને બહારના વાતાવરણમાં પરિવર્તન લાવશે. દિવસ દરમિયાન તમારું સ્વાસ્થ્ય કમજોર રહેવાથી થોડી આળસ રહેશે, પરંતુ ઘરેલું સમસ્યાઓનો ઉકેલ લાવવામાં તમે સચેત રહેશો. આજે કાર્યસ્થળે કેટલાક ફેરફાર થઈ શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે આજનો દિવસ કઠિન સાબિત થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે પ્રતિકૂળ પરિસ્થિતિઓના કારણે રાહત નહીં મળે. કોઈ અનિષ્ટની આશંકાથી મન વ્યાકુળ રહી શકે છે. આર્થિક પક્ષ કમજોર રહેવાથી માનસિક ચિંતામાં વધારો થશે. આજે સ્વાસ્થ્યમાં બપોર બાદ અચાનક પરેશાની વર્તાઈ શકે છે. સ્વભાવમાં શુષ્કતા અને વાણીમાં કર્કશતા વિવાદનું કારણ બનશે. બપોર બાદ અનાવશ્યક ખર્ચ થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સ્થિતિમાં સુધાર થવાથી રાહત અનુભવશો. અમુક દિવસોથી ચાલી રહેલી શારીરિક અને પારિવારિક સમસ્યાઓનું સમાધાન મળવાથી તમારી માનસિક શાંતિ મળશે. સામાજિક કાર્યમાં આજે તમારી રુચિ વધશે. આજે કોઈના પર આંખ બંધ કરીને ભરોસો ના કરો, નુકસાન થઈ શકે છે. આજે કોઈ ખુશીના સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યને લઈ સવારથી ભાગદોડ રહેશે, પરંતુ સફળતાને લઈ મનમાં સંદેહ રહેશે.
આજે નાના મોટા ઘરેલું કારણોસર પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. સાંજના સમયે થોડી રાહત રહેશે. સંતાનના ભવિષ્યને લગતી ચિંતા સતાવી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજનો દિવસ આધ્યાત્મિકતા અને ધાર્મિક આસ્થામાં વૃદ્ધિ રહેશે. પુણ્યના ઉદયથી ભાગ્યમાં ઉન્નતિના અવસર પ્રાપ્ત થશે. ઘરમાં વૈવાહિક રૂપરેખા બનશે. કાર્ય અને વેપાર માટે દિવસ લાભદાયી સાબિત થશે. ધન આગમનના યોગ બની રહ્યા છે. સ્વાસ્થ્ય અને ધનના મામલે તમે આજે નિશ્ચિત રહેશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજનો દિવસ વિપરીત ફળ આપશે. આજના દિવસે સતર્ક રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય કમજોર રહેવાના કારણે સ્વભાવ તણાવગ્રસ્ત રહેશે. પરિણામ સ્વરૂપ પ્રિયજન સાથે વિવાદના પ્રસંગે ઊભા થશે. આર્થિક કારણોથી ચિંતા રહેશે. આજે પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય પર ખર્ચ થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે દિવસનો શરૂઆતનો ભાગ સુખ શાંતિપૂર્વક પસાર કરશો. કોઈ અટકેલું કામ પૂર્ણ થવાથી આર્થિક લાભ થશે. આજે જરા અમથી મહેનતથી વધુ નફો મળશે, પરંતુ આળસ અને લાપરવાહીના કારણે મહત્વપૂર્ણ ડીલ હાથમાંથી ગુમાવો નહીં, તેનું ધ્યાન રાખો. આજે પાડોશીઓના કારણે પરિવારમાં કેટલાક મુદ્દાઓને લઈ તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાયી રહેશે. દિવસની શરૂઆતમાં સ્વાસ્થ્ય નરમ રહેવાથી બેચેની રહેશે. બીમારી પર ખર્ચ થવાની સંભાવના છે. ભાઈઓની વચ્ચે નાની નાની બાબતે ઉગ્ર ચર્ચા થઈ શકે છે. બપોર બાદ સમય સારો રહેશે. કાર્યક્ષેત્રે અથવા અન્ય માધ્યમોથી ધન અથવા મૂલ્યવાન વસ્તુઓનો લાભ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે મોટા ભાગનો સમય અનુકૂળ રહેશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. બિઝનેસ અંગે કોઈ લાંબી યાત્રા કરવી પડી શકે છે. વિદેશ યાત્રાના યોગ આજે બની રહ્યા છે. બપોરના સમયે શુભ સમાચાર મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. આર્થિક લાભ માટે થોડો સમય રાહ જોવી પડશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ પ્રતિકૂળ પરિસ્થિતિવાળો રહેશે. મનમાં ક્રોધના કારણે નાની નાની બાબતે તણાવ રહી શકે છે. બપોર બાદ બાળકો અથવા જીવનસાથીના સ્વાસ્થ્યને લગતી ચિંતા રહી શકે છે. આજે આર્થિક લાભના બદલે ખર્ચ વધારે થશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. તો મિત્રો, આ માહિતી અમારી કોઈ પ્રૂફ કરતી નથી.
આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.